એક જણો મારી પાસે મને કે કાલ બહુ મજા આવી. મેં કીધું હું થયું? અરે મને કે લગ્નમાં ગયો હતો. તો મેં કીધું એમાં શું મજા આવી? અરે મને કે લગ્નમાં ગયો ને હવે તો ક્યાં પાર્ટી પ્લોટમાં લગ્ન થાય કે કે અને પાર્ટી પ્લોટની અંદર લગ્ન હતા, હું લગ્નમાં ગયો ને એક ડાગલો મૂકેલો હતો કે. મેં કીધું એમ? મને કે આ ડાગલો, એ ડાગલો એવો હતો કે એને ખોળામાં બેહો ને એટલે ડાગલો ગદગદિયા કરે છે. અને મને કે જેમ મજા આવી કે હું તો સાત વાર બેઠો કે. અને કે ગદગદિયા કરે અને કે આપણને જે મજા આવે, દાંત આવે. હવે માણસો તમે જો ગલગલિયાના મશીન મીંડ્યા મૂકવા, અને એ સમયમાં અમારે તમને દાંત કઢાવવાના છે. આ ગલગલિયાના સમયની અંદર અત્યારે તમને આનંદ કરાવવાનો છે અને મજામાં રહેવું. ભાઈ એક જણો હમણાં ઉદાસ બેઠો હતો. મેં કીધું શું થયું? અરે મને કે પેલા હું મજા કરતો. તો મેં કીધું હજી કર ને. મને કે હવે મારા લગ્ન થઈ ગયા ને હવે મજા ન થાય કે બોલ, લગ્ન કરે મજા નહીં કરતા હોય? અરે મજા કર ભાઈ, કીધું આનંદ કર ભાઈ. એક જણો મારી પાસે મને કે નૌશાદભાઈ લગ્ન પેલા પ્રેમ કરાય કે લગ્ન પછી પ્રેમ કરાય? એટલે મેં એને કીધું, મેં કીધું જો આમાં એવું કઈ નથી, લગ્ન પેલા પ્રેમ કરાય કે લગ્ન પછી કરાય, પ્રેમ ગમે ત્યારે કરાય, પણ ઘરવાળીને ખબર ન પડી જોઈએ કે પ્રેમ કર્યો છે. હમણાં એક જગ્યાએ લગ્ન હાલતા હતા ને, તો બરાબર આમ લગ્નની અંદર રિસેપ્શન હોય ને, તો વર કન્યા બે ઉભા હતા રિસેપ્શન ની અંદર. તો આ કન્યાની બેનપણી ગઈ હો, અને એની કન્યાની બેનપણી કન્યા પાસે જઈને એના કાનમાં કીધું એ કે તારો વર છે ને જોઈ કે મારી આમાં દાંત કાઢે છે, એના દાંત તો જો કેટલા લાલ છે, આવા આરે લગ્ન કરાય કે એને કહેવાય નહીં દાંત સાફ કરાવી લે કે કેટલા લાલ લાલ દાંત દેખાય છે કે નકરા મસાલા ખાઈ ખાઈને દાંત જોયે ને કેવા લાલ થઈ ગયા છે. એની બેનપણી જે દુલ્હન હતી ને એને કીધું કે તું શાંતિ રાખ, આજનો દી ભલે કાઢતો, કાલથી નહીં દેખાય કે દાંત જ નહીં દેખાય, લાલ હું આજનો દી ભલે દાંત કાઢતો એ કે સમજ્યા. હમણાં તો એક જગ્યાએ આમ લંડનમાં લગ્ન હતા, અહીંની વાત નથી કરતો, લંડનમાં, લંડનમાં ધામધૂમથી લગ્ન ભાઈ, આ તો તમને નવાઈ લાગશે, લંડનમાં પાછા ધામધૂમથી લગ્ન અને લુંબે ઝુંબે હો, મોટો પાર્ટી પ્લોટ રાખેલો ને ત્રણ ટાઈમ નું જમણવાર ને ઈ આમ જો પાર્ટી ને ડીજે ડીજે પાર્ટી ને ઈ બધા ઓલા હું કે બોલીવુડ ના અને હોલીવુડ ના સિંગરો બધા ઓલા ધબ ધબાટી ભાઈ, એવા લગ્ન કર્યા, એવા લગ્ન કર્યા ને એવા વિડીયોગ્રાફરો ને આન તેન ભાઈ. અહીંયા અહીંયા તો કેટલા કેમેરા છે એની કરતા ત્યાં તો આમ જો ત્રી ત્રી કેમેરા મૂકેલા ને આવા લગ્ન હો. અન લગ્નની વિધિ પૂરી થઈને બધું થયું ને પછી છેલ્લે કન્યા વિદાય લંડનમાં હો, કન્યા વિદાય લંડનમાં. અન કન્યા વિદાય હતી ને બરાબર, તો કન્યા નો રોવે, કન્યાની માં રોવે. કન્યાની માં એવી રોવે, એવી રોવે, એવી રોવે, છાની જ ન રે. તો કન્યા કે હવે તું શાંતિ રાખ નહીં કે એટલી બધી હું રો છું કે હું થોડી પહેલી વાર હારે જાઉં છું, ચોથી વાર જાઉં છું કે બોલ, પહેલી વાર થોડી જાઉં છું.
હમણાં એક એક છોકરીને લગ્ન થયા ને તો પછી પિયર ગઈ, પંદર દિવસ પછી પિયર ગઈ ને આટો મારવા, તો પિયર ની અંદર ગઈ ને એટલે પછી પિયરમાં જાય ને એટલે બધી બેનપણીઓ ને એના મમ્મી ને બધા પૂછે કે બેટા સાસરિયામાં કેવું છે તારે, સારું છે ને બધું? એટલે આણે કીધું કે જો મમ્મી સાસરિયામાં મારે બધી વાતનું સુખ છે, કે મને કોઈ વાતનું દુઃખ નથી, કે બધી વાતનું સારું છે, મારે ઘરે કામવાળી આવે છે, મારા સસરાઈ સારા છે, સાસુઈ સારા છે, બધી વાતનું સુખ છે, પણ મારા સાસરિયામાં કોઈને ઘડિયાળમાં જોતા આવડતું નથી. અરે કે એવું થોડું હોય બેટા? હા હા એવું જ છે કે કોઈને ઘડિયાળમાં જોતા નથી આવડતું. કે હું કઈ ખોટું બોલું કે કે મને ખબર હોય ને કોઈને ઘડિયાળમાં જોતા નથી આવડતું. એના મમ્મી કે બેટા એવું ન હોય, બધાને ઘડિયાળમાં જોતા આવડે. એ કે ના મમ્મી કોઈને નથી આવડતું ઘડિયાળમાં જોતા. કે હું હુતી હોઉં ને તો સવારના પોરમાં મારા હાહુ, મારી નણંદ, મારી જેઠાણી બધા મારા રૂમમાં આવે ને મારું ગોદડું ખેંચીને કે ઉઠ, જો ઘડિયાળમાં કેટલા વાગ્યા. પછી કે હું કહું અગિયાર થયા, તને ઉઠાડે છે. અને તમે જોજો અમુક લોકો છે ને મોડા સુધી ઉતારે ને તો આ બાઘો મને કહેતો હતો કે અમુક લોકો મોડા સુધી ઉતારે ને એ કઈ આળસુ ન હોય કે એના સપના બહુ મોટા હોય કે, સમજ્યા? બહુ મોટા સપના હોય. અમુક અમુક ના સપના એવા મોટા હોય. હા, એક જણો તો છે ને અમારા મગજનો બહુ ગરમ ભાઈ, એટલો બધો ગરમ મગજનો ને એટલો બધો ગરમ મગજનો, એટલો બધો ગરમ મગજનો, એટલો બધો ગરમ મગજનો, હું વાત કરું તમને આ ગરમ મગજની વાત કરું, એટલો બધો ગરમ મગજનો, એની માથે ચા મૂકો ને તો ચા ગરમ થઈ જાય, આવો ગરમ મગજનો. હા, તો બાજુમાં એક બીજો જણો ઉભો હતો ને મને કે આ ઓછો ગરમ મગજનો છે. મેં હું વાત કર, મને કે હા હજી આનથી કે અમારે એક ગરમ મગજનો માણસ છે કે એની માથે કે તમે આમ ગરમ મગજ એટલો એનો થાય ને માથે રસોઈ બની જાય છે. તે ત્રીજો બેઠો હતો કે એ બધા હજી ખોટા, મારા ગામમાં એક માણસ એટલો મગજ ગરમનો છે કે એટલો મગજ ગરમ છે કે એનો મગજ ગરમ થાય ને આખું ગામ હળગે. તમે કીધું પછી ઠારવા માટે તો ફાયર બ્રિગેડ બોલાવવું પડતું પડતું હશે ને. અરે મને કે ના રે ના, એ કે એની ઘરવાળી એમ કે ને બીજા એટલે ઠરી જાય. એમ અમારા ભાઈ એટલો મગજ ગરમ, એટલો મગજ ગરમ, એટલો મગજ ગરમ. તો બરાબર રવિવાર રજા હતી ને તો રવિવાર એ ગાર્ડનમાં આટા મારતો હતો, અને રવિવાર રજા હોય એટલે આટા જ મારતો, એમાં આટા મારતો મારતો ઘરમાં ગયો અંદર, અને એની ઘરવાળી છોકરા ને બધા હુતા હતા. રવિવારે શું કામ હોય, બિચારા હુતા હતા, કારણ કે મોબાઈલ અડધી અડધી રાત સુધી હાલતા હોય એટલે હુતા હતા. અન પાટું મારીને ઉઠાડ્યા, ઉઠો ઉઠો, આ પોણો દી થયો માથે, આમ જોત ખરા બાર વાગ્યા હજી ઘોરો છો, ઉઠો કૂતરાવ જેવા. ત્યાં એની ઘરવાળી બોલી કે ભહો છો તમે, કે ભણવાનું બંધ કરો કે તમે. હમણાં એક જગ્યાએ નવા નવા લગ્ન થયા ને, થોડીક લગ્નની જ વાત આવું છું. હમણાં એક જગ્યાએ નવા નવા લગ્ન થયા ને તો નવી નવી વહુ આવી, નવી નવી વહુ આવે ને તો નવી નવી વહુ આવી ને એટલે પછી બે ત્રણ દી પછી સાસુમાએ કીધું, વહુ બટા ખાના બનાના આતા હે, હિન્દીમાં બોલ્યા ખાના બનાના આતા હે. તો ઓલી જે વહુ હતી ને બોલી એ બોલી કે ના મુઝે નહીં આતા હે. તો કે તુમકો ક્યાં આતા હે? કે મુઝે બનાના ખાના આતા હે.
ખાના બનાના નહીં આતા, બનાના ખાના આતા. એક જણો તમને હું બેઠો હતો ને તો મને બાવડું પકડીને એને ઘરે લઈ ગયો. મને કે હાલો તો ઘરે. અરે મેં તો હું છે? અરે મને કે તમે મારા ઘરે હાલો. હું એને ઘરે ગયો ને તો ફળિયામાં લાઈટ ચાલુ કરી, પછી ઓસરીમાં લઈ ગયો, ત્યાં લાઈટ ચાલુ કરી, ઓસરીમાં ચાર લાઈટ થઈ. પછી રૂમમાં લઈ ગયો, રૂમમાં બધી લાઈટ ચાલુ કરી. પછી મને છે ને ત્યાંથી એના છોકરાના રૂમમાં લઈ ગયો, ત્યાં લાઈટ ચાલુ કરી. રહોડામાં લઈ ગયો, ત્યાં લાઈટ ચાલુ કરી. એના બેડરૂમમાં લઈ ગયો, ત્યાં લાઈટ ચાલુ કરી. પછી અગાસીમાં લઈ ગયો, ત્યાં લાઈટ ચાલુ કરી. પણ મેં કીધું એટલી બધી લાઈટ ચાલુ કરીને કામ હું છે આ ધોળા દિવસે? અરે મને કે જોવો તો મારા ઘરમાં કેટલી લાઈટ છે. મેં કીધું ઘણી લાઈટો છે ભાઈ, ઘણી લાઈટો કે. અરે મને કેમ નહીં, તમે જુઓ કેટલી લાઈટ છે. મેં કીધું આ છે ને. તોય મને કે મારી ઘરવાળી એમ કે છે કે અમને અંધારામાં રાખ્યા, અમને અંધારામાં રાખ્યા. એટલી બધી. હમણાં એક જણો છે ને આમ રેલવે સ્ટેશન ઉભા હતા, પતિ પત્ની અને નાનું એવું છોકરું. તો બેને એને વરને કીધું, હે ડાર્લિંગ શું છે? કે બોલ ને. કે તમે મને સગાઈ પેલા ન કહેતા કે આપણી સગાઈ થઈ પછી તમે મને વાત કરતા ખબર? એ કે હું વાત કરતો? એ કે તમે ન કહેતા કે હું નાનો હતો ત્યારે કે સ્કૂલમાં ને કોલેજમાં મારો વજન ઉપાડવામાં પહેલો નંબર આવ્યો હતો. ઓલો કે હા આવ્યો હતો ને, પણ અત્યારે શું છે? એ કે ને તો કે ઘડીક વાર છોકરું તેડો ને. છોકરું તેડાવતા બોલો એમ તો. પછી પછી બેને છોકરું એને તેડાવીને પોતે સેલ્ફી લીધી હો બેને. હા, અને તમે જોજો બેનો સેલ્ફી લે ને, પરણેલા બેનો સેલ્ફી લે ને હારે ઘરવાળો ઉભો હોય એટલે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સેલ્ફી એવી હશે કે એમાં વર દાંત નહીં કાઢતો હોય. હમણાં એક જણો મને કહેતો હતો, મને કે આ આપણે કે મેટ્રો ટ્રેનમાંથી ઉતરીએ ને કે કે મેટ્રોમાં બેસીને પછી મેટ્રોમાંથી ઉતરીને પછી લોકલ ટ્રેનમાં બેસીને કે તો મને કે કેવું લાગે ખબર છે? મેં કીધું કેવું લાગે? મને કે ગર્લફ્રેન્ડને મળીને આવ્યો હોય ને પછી ઘરવાળી પાસે આવી ને <laughs> તો એવું લાગે કે બોલો. એને એવું ફિલિંગ આવતું હતું. વાત સાચી હો. હા, મેં કીધું વંદે ભારતમાંથી ઉતરતો તો હું થાય ને. મને કે તો પછી લંડનની ગર્લફ્રેન્ડ ને મળ્યા એવું લાગે કે. હમણાં બાઘો બેઠો હતો ને એની ઘરવાળી કે હાય સ્વીટહાર્ટ એવું કીધું. હા, બાઘાને એની ઘરવાળીએ કીધું. હવે એની ઘરવાળી મૂળ ચાર ધોરણ ભણેલી છે. એ કે હાય સ્વીટહાર્ટ. ત્યાં તો બાઘો અંદરથી બુક લઈ આવ્યો ને મીંડો પત્તા ફેરવો ફર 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 ફર. એની ઘરવાળી ક્યાં શું કરો છો? એ કે તને યાદ છે આજથી કે આઠ મહિના પહેલા તું એમ બોલી હતી હાય જાનુ, તે કેટલો ખર્ચો થયો તો ને હું ચેક કરું છું કે હું ખર્ચો જોવો પડે ને મારે. કે એક એક જણો તો આમ છે ને રવિવાર હતો, રવિવાર તો રવિવાર બિચારો, રવિવારની વાત વધારે આવશે. એક જણો રવિવાર બિચારો ફોનમાં વાત કરતો હતો. હવે એની ઘરવાળી ઉઠીને વાહે આવી, આવીને પૂછ્યું કોનો ફોન હતો? હવે આ એપતાઈ ગયો તો આણે સામું કીધું કોનો ફોન હતો? એ કે તમે મારા શાળા પાડોમાં કોનો ફોન હતો? એ કે તમે મારા શાળા પાડોમાં કોનો ફોન હતો? એમ નહીં તમને પૂછું છું કોનો ફોન હતો? એ કે હું તમને પૂછું છું કોનો ફોન હતો? તમે મારા શાળા પાડોમાં? એ કે તમે મારા શાળા પાડોમાં. પછી એની ઘરવાળી બોલી તો હાલો શોપિંગ કરવા. તો કે મારા ફ્રેન્ડનો ફોન હતો.
ગયો, બોલો, ફરી ગયો. શોપિંગ નું નામ પડે ને એટલે ફરી જાય. એક બેન તો કરિયાણાની દુકાને ગયા, બોલો, કરિયાણાની દુકાન જઈને કે ભાઈ મીઠું મરચું આપો ને. તો ઓલો દુકાન વાળો કે બેન મરચું છે ને મીઠું ન હોય, તીખું હોય. એમ નહીં બેન, આ ભાઈ મીઠું મરચું આપો. કે અરે બેન એમ ન હોય, મરચું છે ને તીખું હોય, તમારી ભૂલ થાય છે. નહીં, મીઠું મરચું આપો. દુકાન વાળો કે બેન તમારી ભૂલ થાય છે, મીઠું મરચું ન હોય, મરચું તીખું હોય. તને કીધું ને મીઠું મરચું આપો. પછી એનો ઘરવાળો આવ્યો, એ કે એમ કે છે મીઠું અને મરચું આપે એમ. બે ભેગું બોલતા હતા, મીઠું મરચું આપો. વચમાં આને લગાડો, એ કે મીઠું અને મરચું. એક જણો કરિયાણાની દુકાન નોકરી રહ્યો ભાઈ, કરિયાણા દુકાન નોકરી રહ્યો, નોકરી બહુ સારી કરે ભાઈ. છ મહિના સુધી નોકરી કરી કરિયાણાની દુકાને. છ મહિના નોકરી કરીને પછી એક દિવસ શેઠ બેઠા હતા ને એટલે આ ગયો એની પાસે. એ કે શેઠ એક વાત કહું. એ કે કેને? એ કે શેઠ મારી ઘરવાળી કે, જો હું નથી કેતો, મારી ઘરવાળી કે છે, હું નથી કેતો, મારી ઘરવાળી એમ કે છે કે તમે છ મહિનાથી નોકરી કરો છો તો થોડોક પગાર વધારી દો ને. મારી ઘરવાળી કે, હું નથી કેતો. એટલે આ શેઠે કીધું કાંઈ વાંધો નહીં, એક દી ખમી જાય કે. કેમ? એ કે હું મારી ઘરવાળીને પૂછી લઉં ને કે આનો વધારો નથી વધારો, હેન્ડલિંગ બધું ઘરેથી થાય. એક જણો તો નોકરી રહ્યો ને તો શેઠ એને બોલે કે તો તું તો એમ કેતો તો તને નોકરી રાખ્યો ત્યારે તને પંદર વર્ષનો અનુભવ છે. તું એમ કે હું કેતો તો પંદર વર્ષનો તને અનુભવ છે, કે તને કામ તો કઈ આવડતું નથી, તને કે ગમે કામ છે તને કઈ ખબર નથી પડતી, કઈ આવડતું નથી, અને તું કહેતો તો પંદર વર્ષનો અનુભવ છે. ઓલો કે છે ઓ મારે પંદર વર્ષનો અનુભવ છે, કે મારો છોકરો છે ને એ પંદર વર્ષનો છે અને એનું નામ અનુભવ છે. આમાં શું કરીએ તમે? એક બહુ મોટી કંપની ભાઈ, બહુ મોટી કંપની અંદર કેટલાય કર્મચારીઓ કામ કરે. એમાં એક દિવસ શેઠે બહાર બોર્ડ લગાડ્યું, હું તમારો બોસ છું, અહીંયા બધા ડિસિપ્લિન થી વાત કરવાની, મારી હારે ચાલાકી નહીં કરવાની, હું તમારો બોસ છું. આવું બોર્ડ બહાર લગાડ્યું અને બરાબર બોર્ડ બહાર ઓફિસની બહાર લગાડીને શેઠ ગયા ચા પીવા. ચા પીને આવ્યા ને તો ટેબલ ઉપર એક ચિઠ્ઠી પડી હતી, એમાં લખ્યું હતું કે હમણાં મેડમનો ઘરેથી ફોન હતો, એને કીધું છે જે બોર્ડ તમે ઘરેથી લાવ્યા છો ને એ બોર્ડ સાંજે લેતો જજો, જ્યાં હતું ત્યાં પાછું લગાડી દેજો. મૂળ ઘરેથી લાવ્યા હતા બોર્ડ. એક બેન એના પાડોશીને કહેતા હતા કે તમે એમ કહેતા હતા કે તમારે નોકરની જરૂર છે એમ, પાડોશી બેન એ કે તમારે એમ કહેતા હતા તમે મને બે મહિના પહેલા તમારે એક નોકરની જરૂર છે, સારો કામ કરે એવા નોકરની જરૂર છે, તો એક નોકર મારા ધ્યાનમાં છે, તમારે રાખવો છે? ઓલા બાજુવાળા બેન કે ના હવે મારે નથી રાખવો. કેમ? તમને મળી ગયો? કે ના રે ના, તમારા ભાઈ નોકરી અડધો દી ની થઈ ગઈ ને, હવે અડધો દી ઘરે હોય, ખોટે ખોટા આટા મારી કરતા વાસણ કપડા પોતા કરે ને પૈસા બચે ને ઘરનું કામ હોય ઘર જેવું થાય. એક બેન સામે વાળાને કહે કે તમે રોજ હાથે લુગડા ધોવો, હું તમને રોજ જોઉં છું કે તમે રોજ હાથે લુગડા ધોઈને આમ ચોળી નીચોવીને તમે ઉપર અગાસીમાં હુકવતા હોય, તમે રોજ હાથે લુગડા ધોવો છો. કે હું રોજ તમને જોઉં છું, તમે રોજ હાથે લુગડા ધોવો છો, તો તમે લગ્ન કેમ નથી કરી લેતા? બોલો કે બેન મારા એકલાને ધોવા એટલી શક્તિ માંડ છે મારામાં, મને રહેવા દો, હું તમારા બધાની હાલત જોઉં છું.